નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 24/5/2024, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ ભાગોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના બીજા ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે ત્યાં તમને રોજે રોજ નવા નવા અપડેટ જોવા મળતા રહેશે. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં હજુ ના જોડાયા હોય તો જોડાઈ જાજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 800 રૂપિયાથી ઊંચો ભાવ 918 રૂપિયા હતો. ઘઉં 500થી 532, કાળા તલ 2975થી 3238, મગ આજે 1600થી 1990 રૂપિયા, સોયાબીન 855થી 908, દેશી વાલ 1500થી 1950 રૂપિયા, પીળા ચણા 1115થી 1315, સુવા 1200થી 1830, મેથી આજે 1010થી 1370 રૂપિયા. વટાણાની જો વાત કરીએ તો 1430થી 1805. આગળ વાત કરવામાં આવે બાજરીની તો 375થી 460, તુવેર 1891થી 2399, રાયડો 1010થી 1070, અજમો 2000થી 3070, સૂકા મરચાં 1000થી 2600, એરંડો 950થી 1081, રાઈ આજે 1220થી 1400, સિંગદાણા 1580થી 1690 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1000થી 1835. એ જ રીતે કલંજી આજે 3800 રૂપિયાથી 4000 રૂપિયા પૂરા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 80થી 340, લસણ 1900થી 2980, અડદ આજે 1750થી 1966, ધાણા 1255થી 1600 રૂપિયા, ધાણી 1400થી 1850, તલ 2626થી 2775, ઝીણી મગફળી 1111થી 1270, જાડી મગફળી 1121થી 1313, કપાસ આજે 1375થી 1550 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4700 રૂપિયાથી 5937 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.